એ દેખાતું નહીં લે.
એટલે ડોનને પછી રિસ્કા લઈને ખબર ન પડતી કોઈ.
ડોન તારા ઘેર પડ્યું હોય તો ડોન હોય કે દાદા કોઈ ફેર ના પડે, મારા ભાઈઓની આગળ પાછળ પડે.
તું આ ડોન ના અમે ગીત ગાઈ, આ ડોન ના અમે ગીત ગાઈ.
હા, હું કીધું કે ડોન હોય ઘેર
એટલે ઘેર નહીં, હું તો બાધાઈ ડોન જ છું.
તારે બોલવું તો ગીતમાં બોલવું, આપણને ના ખબર ખબર કે તને?
પછી હું મારા ભાઈ વિશે ગીત ગાઉં ને તો તું ભાઈ હલી જાય હો.
હા, ગા ગા. હા હો લ્યો ગા.
ગુ તારી પછી હાવજના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો તારે એને મારે, બીજો એનથી માથા ભારે.
હા, ગા ગા. અરે પેલો કાળું તારો બોસે નહીં મારી કે તો લવેલ વારવા આવેલા એ તમે દાદા ભૂલી જાજો.
એટલે તું હલી ગયો, હલી ગયો, હલી ગયો
હા, એ કોયલા હાલે એવા આબો તો આવી જજે મંદિર આવી જજે તારા ભાઈઓ લઈ આવી જજે તું એ મંદિર, તને ખબર પડી જાય.
તો આઈ જા હેડ, વનબી વનબી ખેલવી હોય તો હેડ આઈ જા તારી.
અરે આપણને ચલે ચાલી એટલે એને ખબર કે હજી.
એની બોસો નહીં કાકા.
હા, પહોંચ્યું નહીં એની.
આ તો પેલા અનુભવ બતાવી નાખો આપી પૂર્ણ સોદરી.
હા, હેડો તમે રોનભા ખાલી
લા વળી જાજો, વળી વળી જાજો હજુ એ પાછા રે કરજો ના સીધા ચાળા રે.
હાલ બે બે તું હાલ બે.
બેવા દેતાય નહીં.
ઓળખે છે ભલે બધા રે, તમે ઓય વળાયા રે.
હેડ ગા શેર પર તું.
આપણે અક્ષર અક્ષર નહીં જલે જ્યાં નહીં ગઈ છે. હાલ તું કરે તારા ભાઈઓ હું હાવજના ગરબા જ નાખે એટલે ઓય એકલા કોઈ તાકાત નહીં એમ.
હા એટલે બાજે જ કઈ થારે કાલે તું.
હા,
આ કાળું કદી બોસ નહીં મારી ગયું રાહુ ગરબા છે. હા, તારી તાકાત નહીં.
એ અનુભા તમે બે હો ને સા પેલું તારા
પેલું
એ ગબી મુઢા તું બે જા, તું બે જા, તને કોઈ કહેતું નથી.
પડી ગયો.
એટલે એટલે તું એ કોઈ મોટું નહીં, ઊંચું થઈ ગયું એટલું બધું કહ્યું હાલે લઈ અડી ગયું.
ઠેકડા ઠેકડા તું બે જાજે હવે. હા હા, હવે તમે ચૂપ રહેજો, આપણે ચાલુ.
ખાલી આ દીપાને એક થાપડે એક થાપડે પટ્ટી ગયું પટ્ટી ખાલી, તને ખબર નહીં હજી એમ.
હા હા, ખબર છે. આટલા દાડા વળી હતા ગોમ પેલે વળી રહેવા ગયા હતા, હવે આયા.
ભલે બહાર રહેવા ગયા પણ હવે કઈ ખબર નહીં એમ.
તું શરૂ કરજે આપણે.
કરજે.
શરૂ કર.
હા, તું ચાલુ કર, મારા હું પડી છે.
એટલે પેલા તું ચાલુ કર, હું મારે હું પડી તું પેલા કીધું હતો કે
હા હા, મારા કાકાએ હાલ ના ચાલુ કર્યું.
હા,
પણ પેલા તું ગાય, હું ગાય તું.
એવું એમ.
હા
પણ તું મને હિસકાવું કરે કે તારા હિસકાવું ના પડે કે ખબર હે કરાવવું પડે તું.
તું વળી આમ કઈ આશિક ઇસ્કન વળી ગીત ગાઈને પાછા મને બીવરાવેલા તું ગાન ભાઈ ગાવું હોય.
ઓહો,
એટલે રોનભા દોઢ સી ખબર નહીં આ ગોમના તન.
રોનભા ડોન હોય તો તારી ડોલ જ છે એટલું તારા યાદ રાખવાનું. હા, રોનભા ડોન.
હા એટલે તું ગીત ગા તું
હા, રોનભા ડોન.
ગીત ગાજો હરજો, તમે ગીત ગાઓ.
હા, એ પેલું બૈરું જતું રહ્યું લેવા જાય પેલા લેબડા બોધી જ માર્યા, એ તો ખબર જ નહીં આ ડોલી.
ગીત ગા.
અલ્યા અલ્યા,
અલ્યા તમારે શીશા બધી મારે એક બીજા
હા, આ બૈરું લેવા જાય ઓય લેબડા બોધી જ માર્યા અને એના વળી કી ડોન.
તમે તો ઊંધા લબડા શીશા બી ખબર કે ન ખબર?
ઈ ભાઈ ગમે તે ગયું હોય.
ભાઈ ડોહી નથી આલી તમે તો પાછી.
હા તો આ રોનભાને ગમે તે જીવ હોય તો જો સારું કરો.
આ દાદા લગનમાં કોઈ આવ્યું નતું, તને ખબર કે નહીં ખબર?
હો હો ના આવ્યો કે હો ના આવ્યું.
હા, આ ખાલી અહીં વખત તો કોક બોલાવતો ને એટલે.
એ અનુભા આપણે આવી બાજુ તમે શરૂ કરજો, આપણે શરૂ કરો.
હા, કરીએ શરૂ કરીએ, પણ તું પેલા શરૂ કર, આપણે કોઈ ખબર કે આપણી સ્ટાઈલ પડવા ચાલુ થાય એમ.
વાત ખોલી તમે કે આ ગીતનું બધું વળી હવે કરો તમે.
ના એનું તારું ભાઈ આવી મને કરું
એટલે ભાઈ પેલા તું ગીત ગાયું ડોન વાળું, એટલે હવે તું જ ગા આપણે.
લે ડોન વાળું લે તું લે આ ડોન ના પૂછ એટલે તું ડોન માં તો દાદા હોય તારા ઘેર ખબર હે કે ભાઈ આપણે ગીત ગાયેલું.
એટલે મારા ઘેરે શું હું ને આખા ગામમાં હું છું.
ઓહો ગોમમાં. અને હું આ કાળું તમે મોસે નહીં મારી ગયો તું અને હું હાવજના ગરબા છીએ.
અલ્યા ભાજપ ને
આ ખોટા ગામના માર ખાઈને જાય ને.
આ મોટા મોટા ડોનને માર્યા હી મુઈ તું તમે હો મોસને ના મારી ગયો.
ઓ કને મારે કને મારે કજુ કે કને મારે કે તો હારા મારેલા કોને મારા મારેલા ભાજે કઈ દવાખાનામાં જે વગી બેહતા નહીં હોય દવાખાનામાં ઊભા થઈ જતા એમ કે ચેવા મારા કઈ.
હવે તમારે કહેવા જેવું નહીં હવે. હા હા ભાલ્યા ભાલ્યા આયા કોઈને માર્યા એમને ફેંકોલા.
અરે આ દીપા ખાલી મારે એમ એમ લે ગેંગસ્ટર ગેંગસ્ટર
એ તો હવે ખબર પડશે ગેંગસ્ટર ગેંગસ્ટર નીકળી જાય બાજુ.
તું હો લઈને આવે તો વજન ના પડે, ભાઈનો હાથ પડે ને બજાર આખું પડે.
રોનભાઈ હેડો આપણે હવે ચાલુ કરો.
તમે કહો કે તમને કોણ લાયા હી?
લા માઈક આગલી હો તમે લાગે કો લાગે કો
અરે તમે લઈને આયા હો.
હજી જાતા રહો.
ઓય જતા હતા ઊભા થા. એલા તમારી પોષણ લઈ
બેહો બેહો,
બેજો હવે તમે બેહો.
ગોકી તો ગો.
બોલવા તો નહીં.
તમારું ગીત ગો કે કાળું બા તમે?
અલ્યા બે તમે કહો કે તમે લઈને આયા કે અમન?
એ હું તમે કહું કે તમારી પોષણ લઈ લે, મત ગો મત ગો, તમારી તાકાત લઈ એમ ઊભા થઈ દો.
જાતા રહો હજી.
હવે હું તમે કહી દઉં તમારી હવે કોઈ વેલ્યુ નહીં રહી. ઊભા થા ઊભા થા.
અરે તમે બેજો હવે.
એ ઊભા થા કે બેજો હાલ.
લ્યા એનું બોલવા નહીં દે, બોલવા નહીં દે.
એટલે વિચારવું પડે, વિચારવું પડે, વિચારવું પડે.
અલ્યા તમે તમે વિચારી ગાજુ એ વળી.
લા બિચારી લા માઈક આગલી હો આ નહીં ખબર હે કે આ પછી આપણા ખાલી આપણા ભાગ જો ભાઈ ખાલી ઊભો થાય તો પટી ગયું.
તો ગભરાવો કે એને ગભરાવો પણ
ના ના ખબર ખબર હે.
પણ ગાયું ને અમારે તો ભૂલ ગાયું એટલે આવી ગયું.
તો વાઘ એના હાડા નહીં
હા
અમારે ખાલી ગાતો નહીં, મારવાની જ કરે મારવાની જ કરે. ખાલી ઊભો થાય કે તારે ના પાડી ના પાડી.
એ તો ખબર છે, બાજુ લઈને બેસી ગયો હાલ.
હમણાં હું ઊભો થાય તમને
તારા ખાવા જેવા દોત હારો માણસ રાખે તો મને કહેજે તું એમ.
હમણાં ઊભો થાય કે ઊભો નહીં રે હમણાં એ તો ખબર હે.
ઓહો તું ગીત ગા લા ગીત ગા, તારી પોચું લઈ લે.
ગાજીલા રોડભા રે તમે.
એટલે ભાઈ યાદ ના આવતી એક તમે ગોકી બાળકો તમે લઈને એવું કરવા આવ્યો હું.
લે મને યાદ ના આવતું લે હું.
આ તારું પેલું ભાઈ એ તો બોલા પટી ગયું હવે કોઈ લાગે છે.
એટલે પેલું તમે પેલા ગોકી પેલા લાકડી વાળો કહેવાય ને તમે યાર ગોકી
અલે અલે તમે કહો કે લે ઈ ભાઈ ગુ.
એ
પછી કા ગાવું છે હાલ ગોકી.
તમારી તાકાત નહીં લે, તમારી તાકાત નહીં, રહેવા દો રહેવા દો.
હજી જાતા રહો મૂકું તમને.
આ ગોકી લે ગો હું ઇજ્જત ઘટાવા લે બધા હવે હું
પછી લે ઘરમાં પેલા બાયડી આગળ જાજો ગાજો, એ બાયડી આગળ ગાજો ઘરમાં કોઈ પહોંચ્યું નહીં તમારી. અરે ઘરમાં તો ઊંઘાઈ જો તમારી તાકાત નહીં એમ.
હો હો બેહો
પેલું ગોદડું લઈ ગોદડું લઈ જો.
બેજો તમે આજુબા.
હા બે બે
નકર ગોદડું ના હોય તો લઈ આલું મેં.
હા તો બેજો હવે ગોદરા વાળી બધાના ઘેરે ગોદરા હોય.
પછી
મારો હીરો સે નહીં બંદ ખો સે ખેલતે હમ બાદશાહ લોગ હે.
વાહ વાહ કાળુ વાહ વાહ વાહ, હું ગીત ગાય તમે.
એ એ એ તો કોઈ ના ગયા તમે હું બચ્ચા લોકો લા અલા બકરી જેવા બકરી જેવા.
ના ગોડો
એ તું ગઈ બતા, તું ગઈ બતા હવે.
એ રોયલ ફેમિલી મોથી બિલોંગ કરીએ, લોકલ નથી બે ક્રેડિટ ડાઉન કરીએ, અમે રીલ છે, તમે અમને ફોલો કરો.
કદી નહીં કરું હું તને ફોલો, કદી નહીં કરું, કદી નહીં કરું ફોલો, કદી નહીં કરું.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
એ તમે ઉભા માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી.
વાહ વાહ કાળુબા, તમે આ તો વટ પાડી નાખવા લાગી.
અરે કાળુમાં તમારું વટ પાડે. અમારે હજી ગાવાળા માણસો હજી ઊંઘાર જ છે. આ તો બે કોક અમને નહીં. હું કરો ઇજ્જત વધારો, ઇજ્જત વધારો, લે હું કરો તમે બે.
અમાર કાળુબા ઇજ્જત વધારી ગાલે.
રોનભા હવે તમે ગોલે તમારી મૂવી છે તારું હવે હેડો
અલા એ એ
પણ ઉઈન ગાવાનો વારા ભલા તમે ગો.
અલા એ ખાલી વાતો નથી યાર, રિયાસત રચવાની છે, ધુવાડા કાઢી નાખે એવી ધૂમ મચાવવાની છે.
તમે ગો હેડો હેડો રોનભા હવે.
પણ કોઈ યાદ કરો કે મને તો યાદ નહીં ગીતે.
ઓ બે તમે ગાય છે કે હવે ઈ નેટ નેટ યાદ કરીને ગાય છે ને હવે ગો હેડો. એટલે આ ચમ આમ કરો હો આજ તો
યા તમે કોઈ મૂકવું હડો.
હવે મૂકું કે તમે ગો કે હવે અને હું ના ગુ અને તમે વિચારો ખરી કે
હા
ઓયની પોષણ નહીં, ઓયની પોષણ નહીં, લે ઓયની પોષણ નહીં.
એમ ને કહેતો, પણ તમે કહો તો ખરી.
આપણા આગલા ના તમે ના આઈકો, લે ના આઈકો, તમે જતા રહો એમ કુદા ના આઈકો. લે જો ગાવાવાળા ગો ને તમે ના ગઈ કોઈ એમ.
હા
અમારા અમારા ભાઈઓ આગળ તમે ના આઈકો, લે કીધું કે તમે ના આઈકો.
જતા રહો અહીંથી.
કાળુબા ગો.
ગો હેડો. લોકો પૂછે હવે કોણ ભયો મારા ડોને ડોન.
વાહ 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 વાહ.
એ બે લે બે બે લે અમારા અમે મત પડજો ભાઈ. ચૌ ગીત વાગશે ખબર હે તમને? ખબર નહીં લા, તમે હાલ બેહી રહો, તમને ખબર નહીં.
હા વગાડજો હવે તમે ભાડો જેવું વાગે.
ઓ યાદ તમારી અમને આવશે અંતર અમારા
આ રોહન છે ગાલે તું.
અલ્યા
સુનારે.
આ તો કોકને રોવરાશે, કોકને રોવરાશે.
લા મત લા મત અમે પડો, મત અમે પડો, કુ આયરું ગીત વાગશે.
લે મારશું પકડે તમે બેજો હવે.
હા આ તમારી પોષણ નહીં, રહેવા દો, રહેવા દો એમ.
આ હું ગીત ગો. હા હવે બેહો રોનભા હેડો ગો હવે તમે.
હા બે ગયો.
યાર રોનભા રોનભા કોઈ ના ગઈ કોઈ.
એટલે અમારે ગાઈએ તો ગાજો લા રોનભા તમે.
યાર
તું એ શું કરે લા ગાગી ગા.
એ ભાઈ ફેલી લે તમારે ફેલી મૂકું પટી ગયું નેકળો તમે ઘેર તો ઘેર તો ઉપડો ઉપડો.
એ તમે બેજો હવે કોઈ ફેલ નહીં.
અમારે આ બે રે કે એક કે બોલતા નહીં લાગે. તમે ઘેર જજો, ઉભા થઈ જાય બીજે ખબરાવો નામ ખબરાવા ઓલા હોય વાત કરો. આ પેલો કાળું એકલો એને પોખી પડે ખબર તમને?
એમ તો ના ઇજ્જત ખોરાવો કાકા.
ગા હેડ તો આ તમારે ઠેકડું ગાતું નહીં.
અલે પણ અમે તો ગયું તારે ગાવાની પહોંચવું હોય તો નકર ઘેર તો આપણે નકર ઊભો છો તમને ખબર હે ભાઈ?
હો અલ્યા એમ તો અમે પાછા પડો એમ નહીં હો.
ગાતરી ગાતરી ગાત પડે ગા.
આ ગો વારો હવે. એટલે આ રોનભા શું કરો હલે તમે?
હા યાર
હું ઇજ્જત ઘટાવો લે બધા અમે.
એટલે પણ આવડતું નહીં કાળુબા શું ગાવાનું.
લે કોઈ કાળું કાળું કોઈ ના આવી ગયું. હું તમને કહું કાળું કાળું કોઈ ના આવી ગયું, પટી ગયું તમારે કોઈ કોમ ના નહીં.
હા
હવે તમે આ ઘેર તારા શું કરી દે
હું કોણ?
ઘેર તો નહીં ગયો અમે કદીએ, ઘેર તો નહીં ગયો હો.
તમારી પહોંચું નહીં લાવું તમે કહું તમારી પહોંચું નહીં રહેવા દો ને. એ
હા જતા રહો કે તમારું હે કે જતા રહો અમે અમે ઘેર જતા રહો. તમારું મંદિર હે યાર જતા રહો અમે વાત કરો હો.
ઓહો હે ગીત ગાતે એકલા નહીં આવડતા પછી રમતે આવડે. બારવાના ઘણા ખેલેલા તને ખબર નહીં હજી એમ.
યાર હાલ એમને રમવાનું, હાલ ગીત જ ગાવા નહીં.
હા બસ નકા ભાઈ ખબર નહીં તમને
અહીં ખબર છે, બે ગયો હાલ.
પછી.
યાર રેવા દો, રેવા દો, મૂકું તમે રેવા દો, ઘેર જતા રહો, હજી હાર મોલી લો એમ.
આમાં હાર તો કદીએ નહીં મોનો.
હા, ની મોનો પણ સોચીન ગાહો પણ ની મોનો જો.
લે તમે કોઈ ના કરી કો, કોઈ ના કરી કો, રેવા દો. અમારે આ બાળકો એમની બેઠા બે.
ઈ તમાર કોઈ કોમતા નહીં રે હો કે.
હા તો તમારે ક્યાં કોમ નહીં?
એ તો અમાર ગાય રોડવા હમણે.
ત્યાં ગો ગો.
એ તારી મારી ભાઈ બંધીને નજર ન વાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે.
હો એ લા ગીત તો આવડ્યું કે ચકલા કોઈ દાડો બાદ ના પડે, ખબર કે?
હા હા, તમે ચકલસ છો.
એ કોકને પૂછ્યું તો હતું ચોલી ગડે છે, એવો હોલ્ડ પડે છે, અમારા દગાની ગતિ વિધિ આખો મલક જોડે છે. લે તમારી પોશો નહીં, રેવા દો, રેવા દો લે એમ.
કાળુબા ગો ગો, હવે તમને યાદ આવ્યું તું ખબર કેલા તમે હમણે
લે યાદ તો આવી તું લે.
લે કાળુબા કાળુબા કોઈ નાઈ કો, કોઈ નાઈ કો.
આ તમે ગોગી લે, તમારે યાદ આવ્યું તો.
એ રેવા દો, રેવા દો એમ ઘેર વાળી દો લા.
છોડી દેજો શેઠાય મારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુય પાછા રે આવે. બસ એટલું જ આવડે આપણ તો ભાઈ હો.
હા એટલું જ, એટલું જ, એ વધારે ના ગાવાનું હોય બસ.
હા તો ગો ગો હેડો કરી
હા કોક કરો લ્યા, કોક કરો તમે યાર. આવ કેવું બેહી રહ્યા હો તમને હું નામ ખોબરાવો લ્યા. કોક કરો આ, કોક બોલ લ્યા, કોક બોલ.
હું બોલું કાકા.
તો કાકો એકલા
પાડોશી પણ ભલે ન થઈ ભરે, છોકરા ગેંગસ્ટર ન થઈ ભરે.
લ્યા ગો ગો, તમને ખબર પડે એમ.
ઓ અનુભા, ઉભા રહો, તમે ઉભા રહો.
લ્યા તો જેવા તેવા નહીં મારા ભાઈઓ.
ઉભા રહો ભાઈ, અમીએ ગા
આ ગોળ તો
ગાજુરા રોડભા
પણ અમને આવાજ નહીં આવડતો હવે.
હા જેવા આવડે એવા.
જેવા આવડી એવા કે તો રોડભા આવડે ગો પેલું.
હા
ડમર ડાકડા વાગ્યા આજે બુવા ધૂણવા લાગ્યા, હો આજે બુવા ધૂણવા લાગ્યા.
ઓહો લ્યા એમ તો તમને નહીં આવડતું એમ, આમાં નહીં આવડે.
ગો ગો,
ઓ આ પાછલી શેર નશિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, જોડેલા ઝુંટ જોયેલા જાય કે હરી એના એ જ છે. ટાઈમ બદલાયો પણ ભઈયો હજુ એના એ જ છે.
એ ક્યાંથી જુગતું જોમ્યું એને નથી જા પ્યારી, એક ભગત માણસ ને બીજું ખતરો કે ખિલાડી.
એ એ એ તારું આવું ગીત લઈને જાય છે તું.
વાહ વાહ,
ગોલે હેડો તમે હવે.
ના એમ તો જેવા તેવા નહીં અભી, પણ આવો રાગ નહીં કાઢો, તારો કાગડા જેવો રાગ.
હા, કરતા હેડો હવે, નાટક ના કરો તમે, ગાજો હવે તમે.
તમાર વારે કોયલ જેવો ગો હવે.
હા આયા.
લે એમ તો ગમે તેવું પણ પાછા ના પડે, તને ખબર હે કે?
હા હેડજો તમે, ગાજો હવે.
આવડતું તો કોઈ હે નહીં.
કાકા ચેમ આયા હો?
અલા એટલે હવે નાટક કરી હરવા એટલે
એ નાટક તમે કરા, તમે કરા નાટક.
કે જગ્યા નહીં જાતે, કઈ જગ્યા ના તારે.
હા
અરે આપણે હરવાની સિસ્ટમ હે જૂની, એના પ્રમાણે પેલું વંડો શોપ કરી દેજો આપણે એમ.
અમે તો ગમે તે કઈ કઈ ના છે, પણ તમે બરાબર મુદ્દરી સાફ કરી ખબર નહીં ખબર?
હા, મુતર સાફ કરી મુતર.
લે એટલે એ તો અમે જણા હતા, તમને ખબર નહીં જી એમ.
એ ચેલા જણાના મને ખબર હવે.
સારું પેલા વંડો શોપ કરી દેજો.
ભાઈ તમે ગમે તે કઈ કર્યા, તમે મુતરી કઈ તમારે સાફ કરાવવાની.